નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી બ્રોકરેજ કંપનીના શેર વિશે વાત કરવાના છે જેમાં એક્સપર્ટે સીધો જ 3000 રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે અને ખરીદીની સલાહ આપી છે. તો આ કયો શેર છે અને કેમ ટાર્ગેટ આપવામાં આવ્યો છે આટલો મોટો, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. અને મિત્રો, તમે આ વિડીયોને પૂરેપૂરો જોજો જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી મળી રહે અને તમે વિડીયોને એન્ડ સુધી જોવો તો તમે ચેનલને પણ સબસ્ક્રાઇબ કરતા જજો. મિત્રો, વાત કરીએ સ્ટોક બ્રોકિંગ ફર્મ એન્જલ વનના શેરોમાં 4 ઓક્ટોબરના રોજ 3%થી વધારેનો ઘટાડો જોવા મળ્યો છે. શેર 3.18%ના ઘટાડા સાથે 2655 રૂપિયાના ભાવ પર બંધ થયા છે. બ્રોકરેજ ફર્મ ઇન્વેસ્ટેકના એક્સપર્ટ એન્જલ વનના શેર માટે ખરીદીની રેટિંગ યથાવત રાખતા 3000 રૂપિયા પ્રતિ શેરનું ટાર્ગેટ પ્રાઇસ સેટ કર્યું છે. એટલે કે કંપની છે સ્ટોક બ્રોકિંગ ફર્મ એન્જલ વન. શુક્રવારે 3% સુધીનો ઘટાડો પણ શેરમાં જોવા મળ્યો, તેમ છતાં પણ બ્રોકરેજ ફર્મ ઇન્વેસ્ટેકના એક્સપર્ટ 3000 રૂપિયાના ટાર્ગેટ સાથે ખરીદીની સલાહ આપી રહ્યા છે. આ શેરમાં 3 ઓક્ટોબરના રોજ એન્જલ વનના શેરોમાં ઉછાળો જોવા મળ્યો હતો. શેર 2794 રૂપિયાને 25 પૈસાની હાઈ સુધી ગયા હતા. કારોબાર બંધ થવા પર શેર 5%ના વધારા સાથે 2739 રૂપિયાને 65 પૈસા ઉપર બંધ થયા. કંપનીની માર્કેટ કેપ 24,000 કરોડ રૂપિયા જેટલી છે. કંપનીમાં જૂન 2024ના અંત સુધીમાં પ્રમોટરની હિસ્સેદારી 35.63% હતી. એટલે કે 3 તારીખે તો આપણને શેરમાં ભારે તેજી જોવા મળી હતી. બ્રોકરેજ FY26માં 7%ના નફાનો અંદાજો લગાવ્યો છે. એટલે ઇન્વેસ્ટેકે તેના રિપોર્ટમાં એન્જલ વન માટે FY26ના શુદ્ધ નફાને લઈને અંદાજિત 7%થી વધારી દીધો છે. કેપિટલ માર્કેટ રેગ્યુલેટર સેબીએ હાલમાં જ નવા એફએનઓ નિયમ જાહેર કર્યા છે, જે ઓરિજિનલ ડ્રાફ્ટમાં આપવામાં આવેલી વિગત પ્રમાણમાં થોડા નરમ છે. રેગ્યુલેટરી ફેરફારોની અસરને ઘટાડવા માટે એન્જલ વને કિંમતોને વધારી દીધી હતી. બ્રોકરેજમાં રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે કંપનીની પાસે રેવન્યુ વધારવાના હજુ પણ ઘણા સાધનો છે. પછી વાત કરીએ મિત્રો, એપ્રિલ જૂન 2024ના ક્વાર્ટરમાં એન્જલ વનનો ચોખ્ખો નફો વાર્ષિક આધાર પર 36% વધીને 297 કરોડ રૂપિયા થઈ ગયો છે. રેવન્યુ વાર્ષિક આધાર પર 74% વધવાની સાથે 1394 કરોડ રૂપિયા પર પહોંચી ગયું, જે એક જ વર્ષ પહેલા 802 કરોડ રૂપિયા હતું. જૂન 2024માં ક્વાર્ટરમાં એબિટા વાર્ષિક આધાર પર લગભગ 49% વધી 474 કરોડ રૂપિયા થઈ ગયું, જે જૂન 2023માં ક્વાર્ટરમાં 317 કરોડ રૂપિયાનું હતું. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે એન્જલ વનના શેર વિશે, જેમાં બ્રોકરેજ હાઉસ ઇન્વેસ્ટેકે ખરીદીની સલાહ આપી છે 3000 રૂપિયાના ટાર્ગેટ સાથે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેરબજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.